મહિલા અને બાળ કલ્યાણ સમિતિના ચેરમેન શ્રી ભારતીબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને હારીજ ખાતે નારી સંમેલન યોજાયું. નારી અદાલતની સમાજ, મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓની વિસ્તૃત જાણકારી અપાઈ. ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા પંચાયત પાટણના સંયુક્ત ઉપક્રમે બ્રાહ્મણ સમાજની વાડી હારીજ ખાતે તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ મહિલા અને બાળ કલ્યાણ સમિતિ જિલ્લા પંચાયત પાટણના ચેરમેન શ્રી ભારતીબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને નારી સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે ચાણસ્મા વિધાનસભા ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોરે ઉપસ્થિત રહી પ્રસંગને અનુરૂપ માર્ગદર્શન આપી કાર્યક્રમને બિરદાવ્યો હતો. તેમજ અધિકારીશ્રીઓ દ્વારા નારી અદાલતની સમજ, મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી કેતનભાઈ પ્રજાપતિ દ્વારા પાલક માતા પિતા યોજના, બાળલગ્ન પ્રતિબંધ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપી શપથ લેવડાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં આંગણવાડીના ભૂલકાઓ દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત, બાળગીત રજૂ કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ચંદાબેન ઠાકોર, નગરપાલિકા પ્રમુખ શ્રી ધરતીબેન સચદે, R B S K doctor Kinjalben, in charge C D P O Hasumatiben Barot, I C D S staff તેમજ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. Bureau report Ramjibhai Raykor.
પરમ જ્યોતિ દીપ જ્યોતિ જનાર્દના દીપો હરમે તુ પાપ દીપ જ્યોતિ નમસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમ.